તો હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે લઈને આવ્યા ગયા છીએ પાંચ મિનિટ ડેરિવેશન સિરીઝ, જેમાં હરેક ચેપ્ટરના આઈએમપી ડેરિવેશન્સ કરાવવામાં આવશે. ઓકે, તો ચલો આગળ વધીએ. તો આપણા પ્રશ્ન છે, વિદ્યુત ડાયપોલના કેન્દ્રથી તેની અક્ષ પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો. તો પહેલા તમારે લખી દેવાનું કે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ધારો કે પી બિંદુ એ ડાયપોલના અક્ષના કેન્દ્રથી આર અંતરે આવેલું છે, બરાબર? હવે આપણે શું કરશું? આવું લખ્યા બાદ આપણે દર્શાવવું પડશે કે પ્લસ ક્યુ વિદ્યુત ભાર એ આની પર આ બાજુ ફોર્સ લગાડે છે, બરાબર? અને માઇનસ ક્યુ વિદ્યુત ભાર એ આની પર આ તરફ ફોર્સ લગાડે છે, ઇલેક્ટ્રિક ફિલ્ડ લગાડે છે, ફોર્સ નહીં પણ ઇલેક્ટ્રિક ફિલ્ડ લગાડે છે. અહીંયા પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, અહીંયા માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે. હવે બેટા એક વસ્તુ આપણે સમજીએ, એક વસ્તુ આપણે સમજીએ કે પ્લસ ક્યુ વિદ્યુત ભારના કારણે હમ એક વસ્તુ આપણે સમજીએ કે ભાઈ પ્લસ ક્યુ વિદ્યુત ભારના કારણે, તો પ્લસ ક્યુ વિદ્યુત ભારથી અહીંયા અંતર કેટલું આપેલું છે મારા વાલાઓ? તો પ્લસ ક્યુ વિદ્યુત ભારથી જે અંતર આપેલું છે એની આપણે વાત કરીએ તો આ પ્લસ ક્યુ વિદ્યુત ભારથી અંતર આપેલું છે, જેને હું ગ્રીન પેનથી દર્શાવું છું, અને અહીંયાનું જે અંતર છે એ અહીંયાથી અહીંયા સુધી એ માઇનસ ક્યુ વિદ્યુત ભારના કારણે આપેલું અંતર છે. સ્વાભાવિક વાત છે કે પ્લસ ક્યુ વિદ્યુત ભાર નજદીક છે, બરાબર? એટલા માટે પ્લસ ક્યુ વિદ્યુત ભારનો ફોર્સ, ઇલેક્ટ્રિક ફિલ્ડ એ વધારે તીવ્ર હશે માઇનસ ક્યુ વિદ્યુત ભાર કરતા. તો બેટા પ્લસ ક્યુ વિદ્યુત ભારનું અંતર કેટલું થઈ જશે? તો વાતને સમજ, આ અંતર આર હોય, આ એલ હોય, બરાબર? તો આ અંતર થઈ જશે આર માઇનસ એલ, આર માંથી એલ ને બાદ કર્યા, બરાબર? આ અંતર એલ છે અને આ પૂરું અંતર અહીંયા સુધીનું આર છે, આ એલ છે અહીંયા સુધીનું, બરાબર? અને આ આર છે, તો આ થઈ જશે આર પ્લસ એલ, બરાબર? હવે તું વાતને સમજ, આપણે આ લખવું પડે કે પ્લસ ક્યુ વિદ્યુત ભારને કારણે, પ્લસ ક્યુ વિદ્યુત ભારને કારણે E plus is equals to K Q R minus L નો વર્ગ, કારણ કે પ્લસ ક્યુ થી કેટલા અંતરે છે? R minus L. પછી આ લખવું પડે માઇનસ ક્યુ વિદ્યુત ભારના કારણે, વિદ્યુત ભાર લખવાનું રહી ગયું છે, તમે લખો લખી નાખજો. તો માઇનસ ક્યુ બોર્ડમાં બે રીતના લખવાનું છે, K Q R plus L નો સ્ક્વેર, બરાબર? હવે આપણે સાબિત કરીએ કે ભાઈ ઈનેટ બરાબર E plus minus E minus, કારણ કે પેલું આ તરફ હતું, પેલું આ તરફ હતું, ઈ પ્લસ વધારે છે. ચલો ઈ પ્લસ કેટલું હતું? તો કે K Q R minus L નો square minus K Q R plus L નો સ્ક્વેર. કે ક્યુ ને આપણે કોમન નીકાળી દઈએ તો અહીંયા શું બચશે? One upon R minus L નો સ્ક્વેર, અહીંયા બચશે આર પ્લસ એલનો સ્ક્વેર, કે ક્યુ કોમન, અહીંયા આવી જશે આર પ્લસ એલનો સ્ક્વેર માઇનસ અહીંયા આવી જશે આર માઇનસ એલનો સ્ક્વેર, અહીંયા આવી જશે આર માઇનસ એલનો સ્ક્વેર ડોટ આર પ્લસ એલનો સ્ક્વેર, બરાબર? આને આપણે છૂટા પાડીએ બેટા, A square plus B square minus two A B, તો R square plus L square plus two R L minus R square plus L square minus two R L. આને આપણે છૂટા પાડી નાખ્યા, ભાગ્યા બેટા આર માઇનસ એલનો square dot R plus એલનો સ્ક્વેરની વાત કરીએ તો ધ્યાન આપ બેટા, બચપનમાં આપણે આ વસ્તુ ભણ્યા છીએ, બરાબર? હું અહીંયા બાજુમાં લખું છું ધ્યાન રાખવા માટે, બરાબર? ધ્યાન રાખો, આપણે બચપનમાં ભણ્યા છીએ A minus B A plus B, તો આપણે લખતા હતા A square minus B square. પણ જો બચપનમાં આવું હોય કે એ માઇનસ બી નો સ્ક્વેર એ પ્લસ બી નો સ્ક્વેર, તો આપણે લખવું પડે એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર નો સ્ક્વેર. વાત સમજમાં પડી કે ના પડી? તો અહીંયા એવું જ છે કે આર માઇનસ એલ નો square dot R plus L નો સ્ક્વેર, તો કે આર સ્ક્વેર માઇનસ એલ સ્ક્વેર નો સ્ક્વેર. હવે બેટા તું સમજજે કે આ માઇનસ અંદર જશે, તો એક સ્ટેપ હું અહીંયા લખી નાખું છું, બરાબર? એક સ્ટેપ હું અહીંયા લખી નાખું છું બાજુમાં, તો બાજુમાં ના લખતો, સળંગ લખજે ત્યાં એક્ઝામની અંદર મારા દીકરા. અહીંયા ધ્યાન આપજો કે અહીંયા આવી જશે કે ભાઈ R square plus L square plus two R L minus R square minus L square plus two R L, બરાબર? ભાગ્યા આર સ્ક્વેર માઇનસ એલ સ્ક્વેરનો સ્ક્વેર, બરાબર? તો અહીંયા આવી જશે કે ક્યુ, બરાબર? અહીંયા બચશે શું બેટા? R square R square L square L square જતા રહ્યા, two R L two R L બચશે ફોર આર એલ ભાગ્યા કેટલા આવી જશે? આર સ્ક્વેર માઇનસ એલ સ્ક્વેરનો સ્ક્વેર. હમ હવે અહીંયા તારે લખવું હોય તો તું એક વસ્તુ લખીએ કે કે ડાયપોલ મોમેન્ટ, બરાબર? તો અહીંયા ડાયપોલ મોમેન્ટ પી બરાબર લખી શકીએ તું કે વિદ્યુત ભાર ગુણ્યા બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર. આવું તારે લખી દેવાનું શરૂઆતમાં જ્યારે તું લખે ત્યારે. ચલો બેટા, વિદ્યુત ભાર કેટલો છે? તો ક્યુ ગુણ્યા બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર કેટલું છે? તો ટુ એલ. તો પી બરાબર શું મળી ગયું? ક્યુ ઇન્ટુ ટુ એલ. આને સમીકરણ એક નામ આપી દેવાનું, આવું લખી નાખવાનું, પી બરાબર ક્યુ ઇન્ટુ ટુ એલ. શરૂઆતની વાત કરીએ તો જ્યારે પ્રશ્નની શરૂઆત થાય ત્યારે આવું તરત જ તારે આવું લખી નાખવાનું. અહીંયા સુધી વાત સમજમાં આવી ગઈ કે ના આવી ગઈ? ડાયપોલ ની દિશા કઈ હશે બેટા? બોલો મારા દીકરાઓ. ડાયપોલ બેટા હંમેશા કયોથી કયો હશે? માઇનસ થી પ્લસ તરફ હશે. વિદ્યુત ક્ષેત્ર પ્લસ થી માઇનસ તરફ હોય, ડાયપોલ માઇનસ થી પ્લસ તરફ હશે, એની દિશા આ તરફ હશે, ધન દિશા તરફ હશે, એટલે મેં એને ધન જ લીધું. ચલો મને મળ્યું K Q four R L R square minus L square. તો એ આગળ લખીએ, મને મળ્યું K Q four R L R square minus L square નો સ્ક્વેર, બરાબર? અહીંયા આવું તીર નહીં કરવાનું, અહીંયા ઈ લખી દેવાનું, ઈ નેટ કરી દેવાનું અને બરાબર કરવાનું, આગળ માટે કરી દેવાનું, બરાબર? આટલી વસ્તુ ધ્યાન રાખવાની. અહીંયા ઈ નેટ આગળ માટે, અહીંયા ઈ નેટ આગળ માટે, આટલી વસ્તુ ધ્યાન રાખવાની. હવે અહીં સમીકરણ એક પરથી પી બરાબર ક્યુ ઇન્ટુ ટુ એલ હોવાથી, બેટા આપણે સમીકરણ એકમાં હતું પી બરાબર ક્યુ ઇન્ટુ ટુ એલ, તો અહીંયા તો ક્યુ ઇન્ટુ ટુ એલ અલગ પાડી દે, બરાબર? તો તને શું મળશે? ઈ નેટ બરાબર two K P R R square minus L square નો સ્ક્વેર. તો અહીંયા ક્યુ ઇન્ટુ ટુ એલને અલગ પાડી દે, એની જગ્યાએ મેં પી લખી દીધો. અહીંયા ક્યુ ઇન્ટુ ટુ એલની જગ્યાએ મેં પી લખી દીધો. હવે લખવાનું કે અહીં અહીં આરની વેલ્યુ એ એલ કરતા ખૂબ જ વધારે હોવાથી, બરાબર? અહીંયા આની વેલ્યુ કરતા વધારે, અહીંયા એલ ને એપ્રોક્સિમેશન આપણે જીરો માનતા, ધારતા કે માનતા, લખી શકાય કે માટે ઈ નેટ બરાબર two K P R R square minus જીરોનો square. તો ચાર ઘાત થઈ જાય તો શું લખાશે? Two K P by R cube લખાય, બરાબર? હા, અહીંયા સુધી તારે આને મોડમાં રાખવાનું, મતલબ અહીંયા મોડમાં તારે લખી દેવાનું, એ તારે દિશા દર્શાવવાની જરૂર ના પડે. થોડું ધ્યાન રાખવાનું કે આને તારે થોડું મોડમાં લખી દેવાનું, એ તારે દિશા દર્શાવવાની જરૂર ના પડે, બરાબર? તો અહીં ઈનેટની વેલ્યુ મળી ગઈ મને two K P by R cube, બરાબર? આ મારું સમીકરણ સાબિત થઈ ગયું. ઓકે, તો આવી સિરીઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આવી સિરીઝમાં ઘણા બધા ડેરિવેશન, આઈએમપી આઈએમપી ડેરિવેશનના વિડીયો આવતા રહેશે.